નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે સાતસો ગુણીની આવક જોવા મળી રહી છે. ગઈકાલે કરતાં આજે સો ગુણીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આવક છાપરા નંબર પાંચમાં ડેલી કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આ છાપરા નંબર પાંચ છે. અને હાલ મિત્રો હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જોઈ શકો છો અહીંયા વેપારી ભાઈઓ બેસી ગયા છે મિત્રો અહીંયા ચુમ્માલીસના બેલોરે. આજે મિત્રો ચુમ્માલીસના બેલોરથી હરાજીનું કામકાજ ચાલુ કરવાની તૈયારી છે. જોઈ શકો છો મિત્રો રાઇટર ભાઈ આવી ગયા છે, ઓપ્શનર ભાઈ આવી ગયા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના જીરાના ભાવ જોવા માટે. આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ મિત્રો. અને મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. ડેલી તમારી સુધી મિત્રો ફેસ ટુ ફેસ લાઈવ માહિતી પહોંચી જાય છે અને સો ટકા સાચી માહિતી. એકતાલીસો ને એક્યાસી એકતાલીસો ને એક્યાસી ભાવ થયો છે સરસ દાણા સાથે.
તમે કયો તમારા લઈ લ્યો તમે. એકતાલીસ એસી એમ તો એકતાલીસ એસી નેવું એકતાલીસ નેવું બેતાલીસ દસ બેતાલીસ દસ કેટલા શું કે બેતાલીસ દસ હા બેતાલીસ દસ વીસ બેતાલીસ ત્રીસ ત્રીસ રૂપિયા બેતાલીસ અને એકવીસ પૂનમ લખો બેતાલીસ
કોણ આવે આમાં? બેતાલીસો ને એકવીસ બેતાલીસો ને એકવીસ ભાવ થયો છે. સુપર દાણા સાથે છે, સુપર ક્વોલિટી બેતાલીસો ને એકવીસ જોઈ શકો છો. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. બેતાલીસો ને એકવીસ આ ક્વોલિટીનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો ઊંચો ભાવ આવવા નીકળ્યો છે બેતાલીસો ને એકવીસ.
સાઠ ચાર હજાર એકાવન આશા લખો ચાર હજાર એકાવન.
ચાર હજાર એકાવન ચાર હજાર એકાવન ભાવ થયો છે. સેમી સુપર
ચાર હજાર રૂપિયા ચાર હજાર તો કહું વ્યાજબી ચાલુ પટેલ કેમ લખો ચાર હજાર પટેલ કેમ
ચાર હજાર પૂરા થયા છે. ચાર હજાર પૂરા સેમી સુપર માઇનર પાવડર સાથે.
આના એકતાલીસો રૂપિયા એકતાલીસો હવે એકતાલીસ માં શું કે એકતાલીસો રૂપિયા હા આના એકતાલીસો દસ વીસ વીસ હાલ ભાઈ વીએમ આપણા નથી ફરી ગયા. ત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકતાલીસ પચાસ સાઠ સિત્તેર એકતાલીસ અને એકસઠ લખો પટેલ કે
એકતાલીસો ને એકસઠ સરસ દાણા સાથે માઇનર માટે એકતાલીસો એકસઠ
એકતાલીસ એસી એકતાલીસો ને એસી રૂપિયા એકતાલીસો ને એસી લખી લે કોઈ એકતાલીસ એસી એકતાલીસો ને એસી પટેલ કેમ લખો એકતાલીસ એસી પટેલ કેમ આ એકતાલીસો ને પચાસ રૂપિયા એકતાલીસ પચાસ
એકતાલીસો એસી એકતાલીસો ને એસી એકતાલીસો ને એસી ભાવ થયો છે. જોઈ શકો છો સરસ દાણા સાથે એકતાલીસો ને એસી.
એકતાલીસો રૂપિયા હાલ નહીં હાલે. ચાર હજાર રૂપિયા ચાર હજાર ચાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચાર પચાસ શું કે સાઠ સિત્તેર ચાર સિત્તેર ચાર હજાર ને એકસઠ માં લખો ચાર હજાર
ચાર હજાર ને એકસઠ ચાર હજાર ને એકસઠ ભાવ થયો છે. વધારે મૂસળીવાળું જીરું છે અને કસ્તર વધારે છે.
પટેલ કેમ
ચાર હજાર ને પચાસ, ચાર હજાર ને પચાસ ભાવ થયો છે, જોઈ શકો છો. ચાર હજાર, ચાર હજાર પૂરા થયા છે ભાવાનો, જોઈ શકો છો.
હાલ પાંત્રીસો રૂપિયા, પાંત્રીસો, પાંત્રીસો રૂપિયા. હાલ ભાઈ, હે કોઈ પાંત્રીસો? પાંત્રીસો પટેલ કેમ કરો? પાંત્રીસો પટેલ કેમ?
પાંત્રીસો પૂરા, પાંત્રીસો પૂરા થયા છે. મીડિયમ ક્વોલિટી પાંત્રીસો પૂરા.
એકતાલીસો હે કોઈ? એકતાલીસો દસ, એકતાલીસ દસ, વીસ, ત્રીસ, એકતાલીસ, ત્રીસ મૂકીએ. એકતાલીસ, ચાલીસ, પચાસ, એકતાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એકતાલીસ, સિત્તેર, એકતાલીસ, એકસઠ બોલો કે
એકતાલીસો ને એકસઠ, ચાર હજાર એકસો ને એકસઠ ભાવ થયો છે. સરસ દાણા સાથે છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ વીસ કિલોના ભાવ છે. બજાર વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.